Kheralu તાલુકાના મિયાસણા ગામમાં દેવીપૂજક વાસમાં મૂર્તિ પ્રગટ થઈ. મિયાસણા ગામમાં સધી માતાજીની સોનાની મૂર્તિ નીકળવાનો બનાવ સામે આવ્યો છે. મિયાસણા ગામમાં દીપક ભુવાજીને બે મહિના પહેલાં આપ્યો હતો પરચો. દેવીપૂજક વાસમાં શનિવારે મોડી રાત્રે મંદિર નજીક દોઢ ફૂટ ખાડો કરાયો. સોનાની સધી માતાજીની મૂર્તિ નીકળતા લોકો દર્શનાર્થે ઉમટ્યા. દેવીપૂજક સમાજના લોકોએ દશામાં પર્વે ચાલે છે અને માનો આભાર વ્યક્ત કર્યો. મિયાસણા ગામમાં સધી માતાજીનો સોનાની મૂર્તિ પ્રગટ થવાની વાતો ફેલાઈ છે. મિયાસણા ગામમાં દેવીપૂજક વાસમાં લોકો ઉમટી રહ્યા છે. હાલ તો સમગ્ર મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
જય. અમે મિયાસણા ગામમાં મા સતીમાનું એક અવસર ચમત્કાર માનો થયો છે. બે રવિવાર પહેલાં બોલ્યા હતા કે ભાઈ, મારી સતીમાની મૂર્તિ આ રવિવાર કે તો પેલા રવિવારે નીકળશે, બરાબર? પણ મારી મા શનિવારના દિવસે સવારે રાત્રે સવા નવ વાગે અમારા ભુવાજી દીપકભાઈ દેવી પૂજક મિયાસણા, તેમને માને કીધેલું કે મા, અને એને કીધું એ પ્રમાણે માને જે
બોલ્યા હતા
જે આગળ પાછળ જે માની વાત થઈ હતી, જે સાચી વાત હતી, એ પરસો માને સાક્ષાત આખી સમાજ, આખું મિયાસણા ગામ માનો ચમત્કાર જોઈ અને માને જે વાત કરી હતી એ પ્રમાણે મૂર્તિ માની એક ફૂટ સવા ફૂટ જેવી જમીનમાંની મંદિરના અડીને અને માની સોનાની મૂર્તિ, માની મા સતીની મૂર્તિ નીકળેલી.